અંકલેશ્વરના વાલિયા નેત્રંગ તાલુકામાં વસંત ઋતુની શરૂઆતમાં જ કેસુડાના ફૂલોએ જાણે કેસરી રંગની ચાદર પાથરી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જે કેસુડાના નામથી અજાણ હોય. સંસ્કૃતિમાં કિંશુક તરીકે ઓળખાતું આ વૃક્ષ ખાખરો અને પલાશ જેવા નામોથી પણ પ્રચલિત છે. કેસુડો એ સમગ્ર ભારત વર્ષના વનવગડાનું અતિ સામાન્ય તેમ છતાં અતિ વિશિષ્ટ અંગ છે. ગરમીની શરૂઆત અને વસંત ઋતુના આગમન થતાની સાથે જ જ્યાં ચારે બાજુ પાનખર ઋતુની વચ્ચે સુકાયેલા વૃક્ષો વચ્ચે કેસુડાના વૃક્ષો ઉપર પુષ્પો ખીલી ઉઠે છે, તો કેસરી કલરના ફૂલો આપણા મનને શાંતિ આપે છે. સાથે આ સમય દરમિયાન વન વિસ્તારનું વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠે છે. રંગોનો તહેવાર ધૂળેટીમાં પણ તેના ફૂલોના રંગ વાપરવાની વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે. તેના ફૂલોને પાણીમાં નાખીને તેનાથી ધૂળેટી પણ રમવામાં આવે છે. તેના ફૂલના રંગ વડે ગુલાલ પણ બનાવવામાં આવે છે. ભારતમાં આ વૃક્ષ વસંત ઋતુ સાથે સંકળાયેલું છે, તો દક્ષિણ ભારતમાં વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. કેસુડો એ એક અતિ મહત્વનું ઔષધીય વૃક્ષ છે. કેસુડાના ફૂલથી બાળકને સ્નાન કરાવવામાં આવે છે. નવજાત બાળક માટે આ શ્રેષ્ઠ ઔષધ છે. કેસુડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી બાળકને સ્નાન કરાવવાથી ઓરી, અછબડા, લૂ અને ગરમીના રોગથી રક્ષણ મળે છે. ત્યારે વાલિયા નેત્રંગ તાલુકામાં કેસુડો જાણે કે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિસ્તારમાં જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર પાથરી હોય તેવું રમણીય વાતાવરણ સર્જાયું છે.